જ્યારે ઘરમાં ઝઘડો થાય ને ત્યારે પત્ની હંમેશા પતિના વ્યવસાય મુજબ આ રીતે જ ખખડાવતી હોય છે. જો પતિ નેતા હોય તો?
તમારી બધી ભાષણબાજી બહાર, ઘરમાં નહીં ચાલે.
જો પતિ વેપારી હોય તો?
આજે તમારો હિસાબ કરવો પડશે એવું લાગે છે.
જો પતિ શિક્ષક હોય તો?
મને નહીં શીખવાડવાનું.
જો પતિ ડ્રાઈવર હોય તો?
બધી હવા કાઢ નાખીશ તમારી, ધ્યાન રાખજો.
જો પતિ મિકેનિક હોય તો?
સર્વિસ થઈ જશે હો.
જો પતિ ડેન્ટિસ્ટ હોય તો?
દાંત બાત તોડી નાખીશ.
જો પતિ લોન્ડ્રી વાળો હોય તો?
ધોઈ નાખીશ હો તમને.
જો પતિ એક્ટર હોય તો?
બધા નાટક ખબર છે તમારા, અહીંયા નહીં ચલાવવાના.
જો પતિ પોલીસમાં હોય તો?
આજે તો તમારે રિમાન્ડ લેવી પડશે.
જો પતિ ઇજનેર હોય તો?
ધ્યાન રાખજો, મોઢાનો નકશો બદલી નાખીશ.
અને જો પતિ પેઇન્ટર હોય તો?
થોબડું રંગાઈ જશે.
આમાંથી જો કોઈ વ્યવસાય રહી ગયો હોય ને તો કોમેન્ટ કરજો. અને હા, વિડીયોમાં જો મજા આવી હોય ને તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો.
હું સવાલ પૂછું એને જવાબ આપશો?
પૂછ પૂછ.
તમને 1 કરોડ રૂપિયા મળે તો તમે શું કરો?
હું તો ફાફડા જલેબીની દુકાન કરું.
તમને નવી ગાડી લેવાની હોય તો તમે કઈ ગાડી લો?
ચાર ચાર બંગડી વાળી.
તમારે ફરવા જવાનું હોય તો ક્યાં ફરવા જાઓ?
હું તો માલદીવ્સ જાઉં.
તમારે બીજા લગ્ન કરવાના હોય તો તમે કોની હારે લગ્ન કરો?
ગાંડી, તારી હારે જ કરું.
એટલે તમારે બીજા લગ્ન તો કરવા જ છે. તમારા મગજમાં બીજા લગ્નનો વિચાર તો ચાલે જ છે.
અરે પણ હું તારી હારે કરું એમ કહું છું.
તમારા મગજમાં બીજા લગ્નનો વિચાર જ કેમ આવ્યો? તમે એવું જ કહી શકતા હતા ને કે હું લગ્ન જ ન કરું.
અરે પણ હું તારી હારે લગ્ન કરું એમ હું તને કહું છું.
બીજા લગ્નનો વિચાર તમારા મગજમાં ચાલે છે.
તારે બાજુ જ છે ને? ના, તારે બાજુ જ છે. તારી હારે લગ્ન કરું તોય બાજુ છે, બીજા હારે કરું તોય બાજુ છે. તારે બાજુ.
બીજા લગ્નનો મગજમાં વિચાર જ કેમ આવ્યો?
અરે પણ વિચાર તારી હારે બાંધવાનો આવ્યો.
આ પઝલ રહેવા દો અને હું સવાલ પૂછું ને એને જવાબ આપો.
મારે કોઈ સવાલ જવાબ નથી દેવા હો. હું ફસાઈ જાઉં છું.
અરે પણ હું જવાબમાં બે ઓપ્શન આપીશ.
ના, પૂછો.
તમને પીઝા ભાવે કે પાણીપુરી?
પિઝા.
ગાડી ગમે કે બાઇક?
ગાડી.
તમને શર્ટ ગમે કે ટી શર્ટ?
T shirt.
હું તમને મેકઅપમાં સારી લાગુ કે સિમ્પલ?
ये फंस गया।
એકદમ સિમ્પલ.
એટલે હું તમને મેકઅપમાં સારી નથી લાગતી? ના ના, હું તમને મેકઅપમાં સારી નથી લાગતી? તો પણ જ્યારે હું મેકઅપ લેતી હોઉં ત્યારે તમારે મને કહેવાય ને કે તું મેકઅપમાં નથી સારી લાગતી, તો ખોટા ખર્ચા ન કરું ને હું. મેકઅપમાં સારી નહીં લાગતી.
હા, સાંભળો, ઘરે આવો ને ત્યારે જીવરાજ ચાર રસ્તાથી સાવરણી અને ઊભું પોતું લેતા આવજો.
ઈ બધું નહીં લાવું ભાઈ, મને શરમ આવે છે.
અરે, ઘરે કચરા પોતા કરવામાં શરમ નથી આવતી તો તમને લઈને આવવામાં શેની શરમ આવે? લઈને આવજો ને તે બાજુવાળીને તમારું જે ટી શર્ટ ગમે છે ને એનાથી તમારી પાસે પોતા કરાવીશ.
લેતો આવીશ બાપા, લેતો આવીશ.